Amreli લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને બ્રહ્મ સમાજે આશીર્વાદ પાઠવેલા છે. લોકસભાની ચૂંટણીના મતદાનની તારીખ 7 મે નજીક આવી રહી છે, ત્યારે amreli લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને અજમેરા હાઈસ્કૂલ ખાતે યોજાયેલી બેઠકમાં બ્રહ્મ સમાજ દ્વારા ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલું હતું. ત્યારબાદ બ્રહ્મ સમાજના અગ્રણીઓ દ્વારા ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને આશીર્વાદ પાઠવવામાં આવેલા હતા. સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથને મજબૂત કરવા સંકલ્પ લીધેલો હતો. બેઠકમાં અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, મુકેશભાઈ સંઘાણી, બ્રહ્મ સમાજના અગ્રણીઓ, amreli નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કિલુભાઈ શુક્લ, મુકુંદભાઈ મહેતા, ડીજી મહેતા, બકુલભાઈ પંડ્યા, અશ્વિનભાઈ ત્રિવેદી, નૈનાબેન, તુષારભાઈ જોશી, ધનસુખભાઈ મહેતા, પરેશભાઈ આચાર્ય, ચિરાગભાઈ ત્રિવેદી, સિદ્ધાર્થભાઈ ઠાકર, બંટીભાઈ, મયુરભાઈ માંજરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહેલા હતા. બ્રહ્મ સમાજના અગ્રણીઓ દ્વારા આગામી 10 મેના રોજ પરશુરામ જયંતિ હોય બ્રહ્મ સમાજના દરેક લોકોને શોભાયાત્રામાં જોડાય તેવી અપીલ પણ આ તકે કરવામાં આવેલી હતી.
આજરોજ amreli શહેરના સર્વે ભૂદેવોનું એક અમારે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. amreli શહેર સમસ્ત બ્રહ્મ પરિવારના નેજા હેઠળ અમે લોકોએ અજમેરા ગર્લ્સ સ્કૂલના મેદાનમાં આ સંમેલન યોજેલું હતું, જેમાં આગામી લોકસભાની ચૂંટણીનું જે મતદાનનું આપણું પર્વ છે એને અનુલક્ષીને આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી ભરતભાઈ સુતરિયાને જંગી બહુમતીથી ચૂંટી કાઢવા અને આપણા વડાપ્રધાન
amreli બ્રહ્મ પરિવાર દ્વારા આજરોજ બ્રહ્મ સંમેલનનું આયોજન થયેલું હતું. આગામી 10/5ના રોજ આરાધ્ય દેવ ભગવાન પરશુરામજીનો જન્મ જયંતિ મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવા માટેનું સુંદર મજાનું વડીલો અને મોટી સંખ્યામાં યુવાન ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું અને એની અંદર ભવ્ય શોભાયાત્રા કાઢવાનું નક્કી કરવામાં આવ્યું.
થયા છો ત્યારે પ્રથમ તો મોટી સંખ્યામાં હાજર રહ્યા બદલ આપનો હૃદયથી આભાર પણ માનવો પડે, સ્વાગત પણ કરવું પડે. મિત્રો, હમણાં અજયભાઈ કહેતા હતા કે દિલ્હીના દરબારમાં ને ભગવાન શ્રી રામના શરણોમાં આપણે કમળ મોકલવાનું છે, કારણ કે અત્યારે જે વાતાવરણ જોવા મળી રહ્યું છે સમગ્ર દેશની અંદર, દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે ભગવો લહેરાયો છે એ આપ સૌના આશીર્વાદ થકી લહેરાયો છે. કારણ કે ભારતમાં ભગવો લહેરાણો, 2014 પછી ભારત બદલાણું અને 10 વર્ષની અંદર જે વિકાસની ગાથા લખાણી છે મિત્રો, ના ભૂતો ના ભવિષ્ય. કારણ કે 10 વર્ષમાં ભારતનો જે રીતે સમગ્ર વિશ્વમાં નામ રોશન કર્યું, સમગ્ર વિશ્વ આજે ભારતની નોંધ લઈ રહ્યું છે. મિત્રો, છેલ્લા 10 વર્ષમાં જે કામો થયા છે એ આગામી 5 વર્ષની અંદર 10 વર્ષ કરતા વધારે કામ કરવા માટે નરેન્દ્રભાઈ મોદીની સરકાર કટિબદ્ધ છે. કારણ કે અમિતભાઈ અને નરેન્દ્રભાઈની જોડી દરેક હિન્દુ માટે ગૌરવની વાત કહી શકાય. એ રામ મંદિર હોય, કાશ્મીરની વાત, 370ની કલમની વાત હોય.